bb ન્યુઝ વિશેષમાં આજે bollywood ગપશપ, હું જલ્પા આપની સાથે. આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આપણે ડેઇલી રૂટીનમાં એક નહીં અનેક લોકોને મળતા હોઈએ છીએ અને એમાં ઘણા લોકોને જોઈને આપણને એનર્જી ફીલ થાય, ઇન્સ્પિરેશન મળે. હવે આવી જ વાત કહું તો bollywoodની પીઢ અભિનેત્રી હેલનનો એક વિડીયો હાલમાં સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યો છે, જેમાં તે શાનદાર વર્કઆઉટ કરતા જોવા મળી રહ્યા છે. આ વિડીયોમાં 85 વર્ષના હેલનની આ સ્ટાઇલ જોઈને તમે બધા ચોંકી જશો. પોતાની ડાન્સિંગ સ્ટાઇલ અને સુંદરતાથી લોકોના દિલ જીતનાર પીઢ bollywood અભિનેત્રી હેલન ભલે 85 વર્ષના થઈ ગયા હોય, પરંતુ તેનો ચાર્મ હજુ પણ અકબંધ છે. આ ઉંમરે પણ જ્યારે પણ તે ક્યાંય જોવા મળે છે ત્યારે એમની એનર્જી જોવા જેવી હોય છે. હાલમાં જ હેલનનો એક વિડીયો સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યો છે, જેમાં તે 85 વર્ષની ઉંમરે જીમમાં પરસેવો પાડતા જોવા મળી રહ્યા છે. હેલને સાબિત કર્યું છે કે ઉંમર તેના માટે માત્ર એક નંબર છે. તેનો વર્કઆઉટ કરવાનો જે શોખ છે એ બધાને ચોંકાવી દે છે. હેલનનો આ વિડીયો પ્રખ્યાત પિલાટેસ ટ્રેનર યાસ્મીન કરાચીવાલાએ તેના સોશિયલ મીડિયા હેન્ડલ પર શેર કર્યો છે, જેમાં હેલન કહેતા જોવા મળે છે કે તાજેતરમાં તેણે આ સેશન શરૂ કર્યું છે, જેના કારણે તે એકદમ ફ્રેશ અને એનર્જેટિક અનુભવે છે. હેલન કહે છે કે આ કસરતને કારણે તેના ઘૂંટણનો દુખાવો પણ ઠીક થઈ ગયો છે. આ સેશન શરૂ કર્યા બાદ તે ખૂબ જ એનર્જેટિક અને હેપી ફીલ કરે છે. viral વિડીયોમાં હેલને આગળ એવું પણ કહ્યું કે હવે કદાચ હું ફરીથી ડાન્સ કરી શકીશ. ઉપરાંત પીઢ અભિનેત્રીએ પોતાની રમૂજી સ્ટાઇલમાં આજના ડાન્સરોને એ કહ્યું કે હું ડાન્સિંગ ક્ષેત્રમાં પરત ફરી રહી છું. હવે દોસ્તો, એજ is just numbers, આ વાત ખૂબ જ સાચી વાત લાગી રહી છે હેલનનો આ વિડીયો જોઈને. ફ્રેન્ડ્સ, સની દેઓલે 13મી જૂને તેની મોસ્ટ અવેટેડ ફિલ્મ બોર્ડર 2ની જાહેરાત કરી દીધી છે. bollywoodના તારા સિંહે તેમનું વચન નિભાવ્યું છે અને વોર એક્શન ફિલ્મ બોર્ડર 2નો વિડીયો સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યો છે. ગયા વર્ષે 2023માં તેણે ફિલ્મ ગદ્દર 2થી જોરદાર કમબેક કર્યું હતું. ગદ્દર 2ની સફળતાએ સની દેઓલને ફરી એકવાર bollywoodમાં જીવંત કરી દીધા છે. હવે સની પાસે ઘણા પ્રોજેક્ટ છે, જેમાં સફર, લાહોર 1947, બોર્ડર 2 અને ફિલ્મ ગદ્દર 3 પણ સામેલ છે. સની દેઓલ ટીઝરમાં જ કહી રહ્યા છે, 27 વર્ષ પહેલા એક સૈનિકે વચન આપ્યું હતું કે તે પાછા આવશે. તે વચન પૂરું કરવા માટે, ભારતની ધરતીને સલામ કહેવા માટે તે ફરી આવી રહ્યા છે. અને ટીઝરના અંતે સંદેશે આતે હૈ એ ગીત પણ વાગી રહ્યું છે. ફ્રેન્ડ્સ, સન્ની પાજીએ જ્યારે પણ કમબેક કર્યું એ પોસ્ટર ફાડ અને જબરજસ્ત કમબેક કર્યું છે.
bollywood અભિનેતા અજય દેવગણ હાલ તેમની આગામી ફિલ્મ ઓરો મેં કહા દમ થાને લઈને ચર્ચામાં રહ્યા છે. આ ફિલ્મમાં ચાહકો અજય દેવગણ અને તબ્બુની રોમેન્ટિક જોડીને ફરીથી સ્ક્રીન પર જોવા માટે ખૂબ જ ઉત્સાહિત છે. તાજેતરમાં ઓરો મેં કહા દમ થા ફિલ્મનો પહેલો લુક જારી થઈ ગયો છે. આ ફિલ્મનું ટ્રેલર રિલીઝ થતાની સાથે જ ઇન્ટરનેટ પર પણ છવાઈ ગયું છે. અજય દેવગણના યંગ કિરદારને શાંતનુ માહેશ્વરી અને તબ્બુનું કિરદાર જે છે એ સઈ માંજરેકરે નિભાવ્યું છે. ફિલ્મમાં લવ અને ક્રાઇમની વાત છે. 18 વર્ષની જર્ની પણ બતાવવામાં આવી છે. આ ફિલ્મ 5 જુલાઈએ થિયેટરોમાં આવવા તૈયાર છે. સો ફ્રેન્ડ્સ, વિથ that આજની આપણી bollywood ગપશપ અહીં સુધી જ. આપ હસતા રહો, ખુશ રહો, જોતા રહો bb news Gujarat. નમસ્તે.